નમસ્કાર, મારું નામ છે સુરકાર અમિત રમેશભાઈ. હું વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકા અંતરિયાળ ગામમાંથી આવું છું. એ વિસ્તાર એવો છે કે શિક્ષણ લેવલ ઘણું નીચું છે, પરંતુ એ સમયમાં છે 2008, એ સમયમાં મારું શિક્ષણ લેવલ એમ કહી શકાય ઝીરો લેવલનું, કારણ કે એ વિસ્તારમાં હું રહેલો ત્યાં જગ્યા એવી છે કે ભણતર ઝીરો ટપર અને મા બાપ ન હોવાને કારણે શિક્ષણ અને ભણતર સાથે રહેવાનું પણ ફાફા. હવે વસંતદાદા દ્વારા આ સંસ્થા જ્યારે ખોલવામાં આવી 2006માં, તે એમના દ્વારા કેટલાક વ્યક્તિત્વ, મહાન અનુભવો વ્યક્તિત્વવાળા લોકો આવ્યા અમારા ગામ બાજુ મુલાકાત લેવા માટે. તો મુલાકાત લેવા માટે આવ્યા તો મુલાકાત લેતા લેતા અમારા ઘરે સુધી આવ્યા. એ લોકો દ્વારા એમ રજૂઆત કરવામાં આવી કે એ સંસ્થા એવી છે કે અનાથ બાળકો માટે ત્યાં વિદ્યાર્થી ભણી શકે, સાથે એનું ઉચ્ચ લેવલ પ્રાપ્ત કરી શકે. તો શરૂઆતમાં મને આ 2008માં ધોરણ 3માં પ્રવેશ વાસલધામમાં મળ્યો. વાસલધામમાં અભ્યાસ શરૂ કર્યા ત્યારે તો હું બહુ નાનો હતો, ધોરણ 3માં હતો એટલે. પરંતુ ધીમે ધીમે શિક્ષણની સાથે સાથે મને અનુભવો અને ઉચ્ચ સંસ્કારો પ્રાપ્ત થયા. હવે નાનો હોવાને કારણે બી શિક્ષણ જરૂર હતું અને સંસ્કારો પણ જરૂર હતા. હવે ધોરણ 3થી શરૂઆત કરી ધોરણ 12 સુધી મેં વાસલધામમાં અભ્યાસ કર્યો. સૌથી મહત્ત્વની બાબત એ છે કે શ્રી વસંતદાદા અહીં દરરોજ રવિવારે આવે છે અને સાથે મહેમાનો પણ અને ઉચ્ચ પ્રકારના વ્યક્તિઓ આવે છે. એમના દ્વારા જે શિક્ષણ મળે છે, સાથે સંસ્કારો મળે છે, એમ અનુભવો દ્વારા એ તેઓ જણાવે છે કે આપણે કઈ જગ્યા પર કેવી રીતે અને શું કરવું જોઈએ, કારણ કે શિક્ષણની સાથે આ બહુ મહત્ત્વનું છે. ત્યારબાદ ઉચ્ચ શિક્ષણ માટે ભાવનગરમાં લોકભારતી સંસ્થા, પીટીસી સંસ્થા, ત્યાં અભ્યાસ કર્યો. તો ત્યાં શિક્ષક બાબતે તાલીમ લીધી પીટીસીમાં. ત્યારબાદ ધોરણ 1થી લઈને ધોરણ 12 સુધી જે અભ્યાસ કર્યો, એની સાથે ઉચ્ચ લેવલનું શિક્ષણ પણ માટે પણ સંસ્થા દ્વારા હેલ્પ કરવામાં આવી મને, અને આજે હું એક શિક્ષક તરીકે વાસલધામમાં ફરજ બજાવી રહ્યો છું. શ્રીમાન વસંતદાદા તથા સંસ્થા, એમનો ખૂબ ખૂબ આભાર માનું.